નમસ્કાર મિત્રો, ગુજરાતમાં આવનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલાં ગુજરાત સરકાર દ્વારા કેટલાક મહત્ત્વના નિર્ણય લેવામાં આવ્યા, જેના વિશે આજના આ વિડીયોમાં વિગતે માહિતી મેળવીએ. ગુજરાત રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આજે જે કેબિનેટ બેઠક મળી હતી એની અંદર નવા તાલુકાઓ બનાવવા માટેની ચર્ચા કરવામાં આવી. એટલે આગામી સમયમાં પંદરથી સત્તર જેટલા નવા તાલુકાઓ બની શકે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી કેબિનેટ બેઠકમાં આ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી. આગામી સમયમાં સત્તર નવા તાલુકાઓની રચના થઈ શકે એ માટે મંજૂરી આપવામાં આવી. જાન્યુઆરી તથા ફેબ્રુઆરીમાં યોજાનારી ચૂંટણીમાં નવા તાલુકાઓનો સમાવેશ કરવામાં આવી શકે છે. હવે આ જે નવા તાલુકાઓ બનાવવામાં આવશે તો શા માટે બનાવવામાં આવશે? આની પહેલાં પણ આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં ત્રણ નવા જિલ્લા બનાવવાના હતા. એક જિલ્લો અસ્તિત્વમાં આવ્યો એ છે વાવ થરાદ. આની પહેલાં ગુજરાતમાં તેત્રીસ જિલ્લા હતા. અત્યારે ગુજરાતમાં કુલ ચોત્રીસ જિલ્લા છે. બે હજાર પચીસમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં ચોત્રીસમો જિલ્લો વાવ થરાદ બન્યો. હવે આજે કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવી કે નવા પંદરથી સત્તર જેટલા તાલુકાઓ બનાવવામાં આવશે. તો આ શા માટે બનાવવામાં આવે? એક જિલ્લામાંથી એક જિલ્લો અલગ કેમ કરવામાં આવે? તાલુકામાંથી તાલુકો અલગ કેમ કરવામાં આવે? એના વિશે માહિતી મેળવીએ. મિત્રો, અત્યારે આપણે જોઈએ તો કચ્છ છે, બનાસકાંઠા, સાબરકાંઠા જેવા જે જિલ્લાઓ છે એ ખૂબ જ વિશાળ મોટા છે. તો આવા મોટા જિલ્લાની અંદર કોઈ વ્યક્તિએ કામકાજ માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ અથવા તો મુખ્ય મથકમાં જવાનું થાય તો એનું અંતર ખૂબ જ વધારે પ્રમાણમાં હોઈ શકે, જેથી પૈસા, પેટ્રોલ અને સમયનો બગાડ થઈ શકે છે. એટલા માટે ગુજરાતની જનતાએ આની માગણી કરેલી હતી કે નવા જિલ્લાઓ અસ્તિત્વમાં આવે અથવા નવા તાલુકાઓ અસ્તિત્વમાં આવે, જેનાથી એના મુખ્ય મથક હોય એ આ જે લોકો રહેતા હોય એની નજીકમાં હોય તો આ જે કામકાજ હોય એ જલ્દી પૂરું કરી શકાય. એમને આ સરકારી કામકાજ માટે દૂરના અંતરે જવું પડે નહીં. એટલા માટે સરકાર દ્વારા એક તાલુકામાંથી અથવા એક જિલ્લામાંથી નવો તાલુકો અથવા નવો જિલ્લો બનાવવામાં આવે છે. તો આ જ માટે તાજેતરમાં પણ એવો નિર્ણય લેવામાં આવ્યો કે પંદરથી સત્તર જેટલા નવા તાલુકાઓ બનાવવામાં આવશે, જેનાથી દરેક લોકોએ પૈસા બગાડી અને દૂરના અંતરે જવું પડશે નહીં. હવે કયા તાલુકાઓ બનાવવામાં આવ્યા એ આના પછી આપણે વાત કરીએ. એની પહેલાં આપણે વાત કરીએ કે અત્યારે હાલમાં એકવીસ તાલુકાઓમાંથી નવા સત્તર તાલુકાઓની રચના કરવા માટે સર્વાનુમતે મંજૂરી મળેલી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળની સરકારે રાજ્યના શાસનમાં વહીવટી વિકેન્દ્રીકરણથી લોકોને જિલ્લા તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુગમતા રહે તેમજ નવા તાલુકા મથક નજીક મળે એના માટે એક પછી એક નવા તાલુકાઓ અને જિલ્લાનું નિર્માણ કરવામાં આવે છે. વાવ થરાદ જિલ્લામાં હાલના બનાસકાંઠા જિલ્લામાં છ તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખાણીનો સમાવેશ કરીને થરાદને અલગ જિલ્લાનું મુખ્ય મથક સાથે વાવ થરાદ જિલ્લાની રચના કરવામાં આવી. આની ચર્ચા આપણે આગળ કરી. હવે આપણે આના વિશે માહિતી મેળવીએ તો અગાઉ નવ નગરપાલિકાઓ હતી, એને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો. બે હજાર પચીસની શરૂઆતમાંથી, એટલે કે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હતી તે જ સમયે આજે નવ નગરપાલિકાઓ હતી: મહેસાણા, ગાંધીધામ, વાપી, નવસારી, આણંદ, સુરેન્દ્રનગર, નડિયાદ, મોરબી અને પોરબંદર, જેને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો. આની પહેલાં જ ગુજરાતમાં આઠ બીજી મહાનગરપાલિકાઓ હતી, જેમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત, જુનાગઢ, ભાવનગર, જામનગર અને ગાંધીનગરનો સમાવેશ થાય છે. એટલે અત્યારે ગુજરાતમાં કુલ મહાનગરપાલિકાઓ પહેલાં આઠ હતી, પછી નવ, એટલે કુલ સત્તર મહાનગરપાલિકાઓ છે. છેલ્લે આપણે જાણીએ છીએ કે બે હજાર પચીસમાં વાવ થરાદ જિલ્લાની રચના કરવામાં આવી, એ પણ આના માટે જ એક જગ્યાએથી બીજી જગ્યાએ દૂર જવું ના પડે જેના માટે એક જિલ્લામાંથી બીજો જિલ્લો અલગ પાડવામાં આવે છે જ. એટલા માટે જ આપણે એક મે ઓગણીસો સાહીઠના દિવસે જ્યારે ગુજરાત અલગ રાજ્ય બન્યું એ સમયે સત્તર કે ઓગણીસ જિલ્લા હતા અને અત્યારે જિલ્લાની સંખ્યા વધી અને ચોત્રીસ થયેલી છે. તો કાળક્રમે અલગ મુખ્યમંત્રી આવતા ગયા અને પોતાના કાર્યકાળમાં એક અલગ અલગ જિલ્લાનું નિર્માણ કરતા ગયા, એટલે અત્યારે આપણે જિલ્લામાં ચોત્રીસ સુધી પહોંચેલા છે. તાલુકાની વાત કરીએ તો એ જ રીતના બસો બાવન તાલુકાઓ છે. જો આ સત્તર તાલુકાઓનું નિર્માણ થશે તો આગામી સમયમાં બસો ઓગણસિત્તેર જેવા તાલુકાઓ બનશે. હવે આગળ આપણે માહિતી મેળવીએ, આ જે નવા સત્તર તાલુકાઓ બનશે તો એ જૂના કયા તાલુકાઓમાંથી એમનું નિર્માણ કરવામાં આવશે તેના વિશે અને એમનું મુખ્ય મથક શું હશે તે. સૌથી પહેલાં આપણે બનાસકાંઠા જિલ્લાની વાત કરીશું, એની અંદર કયા નવા તાલુકાઓ બનશે તે. હાલનો તાલુકો છે થરાદ. થરાદમાંથી રાહ તાલુકો એક અલગ બનશે અને એનું મુખ્ય મથક હશે રાહ. દાંતા તાલુકામાંથી હડાદ તાલુકો અલગ પડશે અને હડાદ એનું મુખ્ય મથક રહેશે. વાવમાંથી અલગ પડશે ધરણીધર, ઢીમા એનું મુખ્ય મથક. કાંકરેજમાંથી અલગ પડશે ઓગડ અને થરા રહેશે એનું મુખ્ય મથક. અરવલ્લીની વાત કરીએ તો ભિલોડા એમાંથી અલગ પડશે શામળાજી અને શામળાજી રહેશે એનું મુખ્ય મથક. બાયડમાંથી સાઠંબા એ તાલુકો અલગ બનશે અને એ જ રહેશે એનું મુખ્ય મથક. ખેડામાંથી કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ અલગ તાલુકો બનશે અને કાપડી વાવ એટલે કે ચીખ ચીખલોડ એનું મુખ્ય મથક રહેશે. ઝાલોદની વાત કરીએ તો ઝાલોદમાંથી ગુરુ ગોવિંદ લીમડી એક અલગ તાલુકો નિર્માણ થશે. ફતેપુરામાંથી સુખસર અલગ તાલુકો બનશે. છોટાઉદેપુરની વાત કરીએ તો જેતપુર પાવીમાંથી કદવાલ, મહીસાગર અને પંચમહાલમાંથી સંતરામપુર શહેર, સંતરામપુર અને શહેરામાંથી ગોધર અલગ પડશે. લુણાવાડામાંથી કોઠંબા અલગ પડશે. નર્મદાની વાત કરીએ તો ડેડિયાપાડા એમાંથી ચીકદા અલગ પડશે. સુરતમાં માંડવી અને મહુવા જે બંને તાલુકાઓ છે એમાંથી અરેઠ અને અંબિકા અલગ પડશે. તાપીના સોનગઢમાંથી ઉકાઈ અલગ બનશે અને એનું મુખ્ય મથક પણ એ જ રહેશે. અને વલસાડમાંથી વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી એમાંથી નાના પોઢા એ તાલુકો અલગ પડશે અને એનું મુખ્ય મથક પણ એ જ રહેશે. તો આજે આપણે વાત કરી આગળ જિલ્લાની વાત કરીએ, એના પછી હાલનો તાલુકો, એમાંથી કયો તાલુકો નવો બનશે તે અને એનું મુખ્ય મથક શું રહેશે એ જ. મોટા ભાગના જે તાલુકાઓ છે કે જે નવા બનશે એનું મુખ્ય મથક પણ એ જ રહેશે. અમુક તાલુકા એવા છે કે જેનું મુખ્ય મથક બદલાય છે. તો આ વાત કરીએ આપણે જે આગામી સમયમાં સત્તર નવા તાલુકાઓ બનવાના છે તેના વિશે. પણ આ જે તાલુકાઓ છે એની કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવેલી છે, પણ હજી ફાઇનલ આના પર કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવામાં આવેલો નથી. પણ આગામી સમયમાં આના પર નિર્ણય લેવામાં આવશે. આગામી સમયમાં ચૂંટણી આવે છે એટલા માટે, અને કોઈ પણ મુખ્યમંત્રી હોય તો પોતાના કાર્યકાળ દરમિયાન એવું તો કોઈ કાર્ય કરતા જ હોય છે કે જેમને આગામી સમયમાં યાદ કરી શકાય. કાંઈ તો એક જિલ્લો અલગ પાડશે, કોઈ તો ઘણા બધા તાલુકાઓ અલગ પાડશે. તો ભવિષ્યમાં આ જે અલગ તાલુકાઓ છે એનું નિર્માણ થવાની શક્યતા ખૂબ જ વધારે પ્રમાણમાં છે. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી આજે સત્તર તાલુકાઓ નવા બન્યા અથવા બનવાના છે તેના વિશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.